તારું પતન તો થઈ જ ગયું છે રૂપાલા, અને શું સમજ પડે સમજ તું હવે કાંઈક કે અમારા છત્રીનો લોહી બાળીને તું આગળ નથી આવવાનો. આ છત્રીયાનું શક્તિનું તે લોહી બાળ્યું છે. જ્યારે શિવ શક્તિ હારા શંકર એક હતા કે હું એક નો શિવ અને શક્તિ બે હોય તો થાય, તો આજે મારા શિવે ભેગા છે, શક્તિ પણ ભેગી તમારી સાથે છે, તો એનું લોહી ન ઉકળે એનું તમે ખાસ ધ્યાન રાખજો. આજે શક્તિ નારીનું તે લોહી બાળ્યું છે.
મારા જય માતાજી, વડીલોને પણ મારા જય માતાજી, નાનાને બધાને જય માતાજી. આજે જે આપણા ક્ષત્રિયનું જે વાન કર્યું છે તેમને મારા બધાને મારા જય માતાજી. એક છંદ થોડાક બોલું છું તો માઉલીનો ગુરુ લધુ ગણ્યા ન પિંડ્યા પિંગલ પાઠ, દિલ્હીવાણી દાદ કે જે માં શારદા દેજે સાથ. માં શારદા આપણી સાથે છે તો આપણે ડરવાની શું જરૂર છે? આપણે કાંઈ લીધું નથી કોઈ આગળ, આપણે દીધું છે, તો આપણે ડરવાની શું જરૂર છે? તો મારા ભાઈઓ, મારા બહેનો, મારા વડીલો, આપણે બધા એના કરતા એમ કહેશે ને કે મુઠ્ઠી ભરશે આપણે છત્રીની સમાજ, તો આપણે 22 કરોડ છીએ. 22 કરોડ વધશે કે મુઠ્ઠી વધશે? જો આજે તમારે સાથ દેવો હોય ને મારા વડીલો, મારા ભાઈઓ, આજે નારી અસ્તિત્વમાં માં ડાઘ લગાડવો છે એને, તો એને તો ખબર જ છે કે મારી શું દશા થવાની છે, અમારે અત્યારે શું કરવાનું છે અમને ખબર છે. જ્યારે સુદર્શન ચક્ર ચડાવ્યું હતું, ખબર છે ને તમને બધાને, ત્યારે એના 100 ગુના હતા, ત્યારે કૃષ્ણ ભગવાન કે બસ હવે તારો છેલ્લો જ વારો છે, તારા 100 ગુના પૂરા થઈ ગયા છે. તો આ હવે એને 100 ગુના પૂરા થઈ ગયા છે, તો આપણે સુદર્શન ચક્ર ક્યાં ચડાવવાનું છે તમને બધાને ખબર છે, મારે બોલવાની કાંઈ જરૂર નથી. તો સુદર્શન ચક્ર ક્યાં ચડાવવાનું છે? પેટીમાં. તો આપણા મારા ભાઈઓ બહેનો સુદર્શન ચક્ર ચડાવજો કે તમારા રોમે રોમે એના ઉઠી જવા જોઈએ. એને તો ખબર જ છે કે મારે શું અલગ, એને કોનો હાથ છે પાછળ. મારા બહેનોએ કહી દીધું હતું કે જ્યારે પુરુષોત્તમ રૂપાણીની પાછળ હાથ કોનો છે તમને તો ખબર જ છે કે મારા જાડેજાનો દીકરો તમારી પાછળ છે. હું તો કહી દઉં છું, મારે ક્યાં લેવું છે, મારે તો કાંઈ એની પાસે લેવું નથી. મારા ભાઈઓ આવડા મોટા છે, મારે કોની જરૂર છે? મારા વડીલો, મારા બાપો, મારા બંધાઓ બધાય મારી સાથે જ છે. જેને લીધું હોય ને ચિંતા કે અમે અહીંયા જશું, સભામાં જશું, આમ કરશું તો અમારું કાંઈ લૂંટાઈ જશે, અમારે એવું કાંઈ છે નહીં મારા ભાઈઓને. તો અત્યારે આગળ આવી અને બધાને સાથ સહકાર દો મારા વડીલો. અમારી નીંદર ઉડી ગઈ છે આજ મહિનાથી એકથી. અરે રાત ઉગે તો દી ને દી ઉગે તો રાત ને, અમને કાંઈ સૂતું નથી કે નથી ટીવીમાં કે મોબાઈલમાં હું કાંઈક જોઉં તેમ અરે અરે મારા ભાઈની આ દશા, મારા વડીલોની આ દશા. અત્યારે તડકે એસીમાં ફિલ્મમાં રહેવાવાળા અને અત્યારે રોડના ઉપર બિચારા તડકાના ચારે કો ન પાણી ન પીવાના, ત્યારે મારું લોહી એટલું ઉકળે કે હવે આને શું કરવું.
આને શું સમજ પડે, સમજ તું હવે કાંઈક કે અમારા છત્રીનો લોહી બાળી તું આગળ નથી આવવાનો. આ છત્રીયાનું શક્તિનું તે લોહી બાળ્યું છે. જ્યારે શિવ શક્તિ હારા શંકર એક હતા કે હું એક નો શિવ અને શક્તિ બે હોય તો થાય, તો આજે મારા શિવે ભેગા છે, શક્તિ પણ ભેગી તમારી સાથે છે. તો એનું લોહી ન ઉકળે એનું તમે ખાસ ધ્યાન રાખજો. તારું પતન તો થઈ ગયું છે રૂપાલા, આજ એક શક્તિ નારીનું તે લોહી બાળ્યું છે, બધાની નીંદર હરામ કરી છે, એનો જવાબ તારે જરૂર દેવો પડશે. ક્યારે? 7 તારીખે એના બૂથ ઉપર જઈને દેવાનો. જય માતાજી, જય.
ખૂબ ખૂબ આભાર મનહરબા. આપનો વેદનાને અઢારે વર્ણના આપના ભાઈઓ 100% સહકાર આપશે કે એક પોસ્ટકાર્ડ લખજો બેન, હું તમારી સાથે છું એવું કહેનાર વ્યક્તિને પણ ખબર પડશે કે બહેનોએ પોસ્ટકાર્ડ નહીં પણ એક એક મહિનો સુધી ઉપવાસ કર્યા તો એ ભાઈને ખબર નથી. એવા ભાઈને આ બહેનો અને અઢારે વર્ણના તમારા ભાઈઓ ચોક્કસ કરી બતાવશે. એનાથી આગળનો દોર ભાઈ શ્રી મદનસિંહજીભાઈ.
અડીખમ નેતા અને ક્ષત્રિય અગ્રણી રાજુભાઈ જાડેજા વિનંતી કે પ્રસંગોચિત ઉદ્બોધન જુસ્સાદાર બુલંદ અવાજ સાથે રાજુભાઈ.
જય ભવાની. સિંહોની ગર્જના કેવી હોય? આવી હોય? મુઠ્ઠી બંધ કરીને જય ભવાની, જય ભવાની, જય ભવાની. ધન્યવાદ મિત્રો. આપ સૌ વાકેફ છો, છેલ્લા એક મહિનાથી સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશની અંદર અસ્મિતાની લડાઈ ચાલી રહી છે ને એના ભાગરૂપે આપણે આજના માંડવી તાલુકા, માંડવી શહેરના સંમેલનમાં ઉપસ્થિત આપણી ગુજરાત સંકલન સમિતિના સદસ્યશ્રીઓ ભાઈ શ્રી હરપાલસિંહભાઈ, ભાઈ જયદેવસિંહભાઈ, કરણી સેનાના સર્વે હોદ્દેદારો માધુબાભાઈ, મેરુબાભાઈ, રાણુબાભાઈ, બધાના નામ નથી લેતો, આપણા કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના મહામંત્રી ભાઈ રામદેવસિંહભાઈ અને ઉપસ્થિત આપ સૌ મારા વડીલો, માતાઓ, યુવાન સાથીઓ, મિત્રો, આ અસ્મિતાની લડાઈ રૂપાલાએ રાજા રજવાડાઓના બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી અને ત્યાંથી આ લડાઈ ચાલુ થઈ. ક્ષત્રિય સમાજે આ લડતનું મિત્રો નેતૃત્વ લીધું છે. બેન દીકરીઓની અસ્મિતાની બાબત હોય, ગૌરક્ષાની બાબત હોય, તો ક્ષત્રિય સમાજ પાછળ કઈ રીતે રહે? રાજા રજવાડાઓ તો દરેક સમાજના હતા. આપણને અઢારે આલમનો સાથ સહકાર મળી રહ્યો છે, કારણ કે રાજા રજવાડો દરેક સમાજમાંથી રાજા રજવાડો હતા. આપણે હજુ બધાને તર્ક સાથે દરેક સમાજોનો સાથ સહકાર મિત્રો લેવાનો છે. આ લડાઈ વિશે વધારે વાતો આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મહેમાનો કરશે, પણ મારે આપ સૌને એટલી વિનંતી કરવી છે કે આ લડાઈ માત્ર લડવા માટે મિત્રો આપણે નથી લડતા, આ લડાઈ આપણે જીતવા માટે લડીએ છીએ. અને એ બાબતમાં દરેક ક્ષત્રિયનો દીકરો અને સમર્થન આપનાર દરેક સમાજો ગંભીરતાપૂર્વક ચિંતિત હોય એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, હવે માત્ર 4 દિવસ છે. આપણે આ 4 દિવસ સંપૂર્ણપણે આ અસ્મિતાની લડાઈ માટે આપી શકીશું? તમને બધાને પૂછું છું, આવો હોકારો હોય? સમગ્ર તાલુકામાંથી આપણે ભેગા થયા છે. ભાઈ હરપાલસિંહભાઈ અમદાવાદથી અહીંયા આવ્યા છે, જયદેવસિંહભાઈ પણ સાથે અમદાવાદથી આવ્યા છે, જિલ્લાના આગેવાનો આવ્યા છે. અને આ લડાઈમાં આપણે લડતા હોય અને આવો હકારો આપણે આપીએ એ ચાલે? મને કયો, આપણે બધા ગંભીર છીએ મિત્રો? આપણે દરેક ગામના અંદર અહીંયાથી ગયા પછી બધા જ સમાજો સાથે મિટિંગ કરવાની છે. માત્ર આપણે વાતો કરવા માટે ભેગા નથી થયા. આ બૂથની લડાઈ છે, બૂથ આપણે જીતવાના છે. પાટીદાર સમાજને આપણે વિનંતી કરીને કહી શકીએ કે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ જે ઊભું છે ને, એ રાજા રજવાડાઓને કારણે ઊભું છે. વલ્લભભાઈ પટેલની એક હાક ઉપર 562 રજવાડાઓએ પોતાના રજવાડા દેશને સમર્પિત કર્યા છે.
પાટીદાર સમાજને આપણે આ મહત્વનું પરિબળ છે આપણે સાથ સહકાર માટે. રાજકોટની અંદર આજે જ મેં સોશિયલ મીડિયામાં જોયું, ભાઈ પીટી જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ કરી છે. આશાપુરા મંદિરથી ખોડલધામ સુધી જે ધર્મરથ ગયો નીકળ્યો હતો આપણો, એનો પાટીદારોએ મિત્રો ઉમળકાભેર સ્વાગત અને સન્માન કર્યું છે. એ વાત આપણે ગામડાના પાટીદાર સમાજ પાસે પહોંચાડવાની છે. મહેશ્વરી સમાજનું સમર્થન આપણે એટલે માગી શકીએ કે રાજા રજવાડાઓના સમયથી જ્યારે આપણો રાજા બનવા જતો ને એને ગાદીપતિ ઉપર બેસાડતા ને તો મહેશ્વરી સમાજના ધર્મગુરુ માતંગદેવ એને રાજતિલક કરતા હતા. ચારણ સમાજનું સમર્થન આપણે એવી રીતે માગી શકીએ કે ચારણો, તમારા જીવાન ઉપર, તમારા વાણ ઉપર, તમારી વાણી ઉપર અમારા પૂર્વજોએ પોતાના માથા ઉતારીને આપી દીધા છે. આજે બેન દીકરીની લડાઈ માટે તમે અમારી સાથે આવો. આવી રીતે દરેક સમાજનું સમર્થન આપણે તાર્કિક રીતે માગવાનો આપણને મિત્રો ક્ષત્રિયોને અધિકાર છે, કારણ કે ક્ષત્રિયોએ ક્યારે પોતાના માટે લડાઈ કરી નથી. સદા એને માટે અઢારે આલમ માટે ક્ષત્રિયો લડતા આવ્યા છે. અને આજે પણ આપણે બીજા માટે, માત્ર ક્ષત્રિયની બહેનો માટે નહીં, સમગ્ર હિન્દુસ્તાનની બેન દીકરીઓ માટે, બેન દીકરીઓની અસ્મિતા માટે જ્યારે આ લડત ઉપાડી છે ત્યારે મિત્રો આ લડત આ કોઈ આંદોલન નથી, આ એક લડત છે, લડાઈ છે. અને મિત્રો લડત કેટલા દિવસ ચાલે ને એનું કાંઈ નક્કી નથી હોતું. આ લડાઈ ખૂબ લાંબી ચલાવવાની ગણતરી આપણે રાખવાની છે. સંકલન સમિતિએ પાર્ટ 1 આપ્યો, પાર્ટ 2 આપ્યો અને ચૂંટણી પછી કદાચ પાર્ટ 3 પણ આપશે, એની વાત જયદેવસિંહભાઈ કરશે. કહેવાનું તાત્પર્ય છે કે આપણે બૂથ જીતવા છે એટલે દરેક બૂથ ઉપર આપણે લાગી જઈએ. આપણી સાથે નથી એને આપણે જોઈએ જ નહીં, ભૂલી જઈએ મિત્રો. ઘરનો ભૂલેલો સાંજે ઘરે ફરીને પાછો આવવાનો જ છે. સમાજ સર્વોપરી છે, સમાજની સાથે રહેવું જરૂરી છે. આપણે બધા જ આ સમાજમાં જન્મ્યા છીએ, આ સમાજમાં મોટા થયા છીએ અને મિત્રો આપણે મરવાનું પણ આ જ સમાજમાં છે. એટલે સમાજથી વિશેષ કાંઈ નથી. એટલે મારી આપ સૌને વિનંતી છે, માંડવી તાલુકાની અંદર 50એક ગામમાં આપણા ક્ષત્રિય સમાજની મિત્રો વસ્તી છે. બધા જ ગામોની મિટિંગ કરીએ. હું અભિનંદન આપીશ નાભોઈ ગામના અહીંયા ઉપસ્થિત હોય તે ભાઈઓને કે એમણે ફિલોણ ગામમાં જઈને રબારી સમાજ સાથે મિટિંગ કરી અને એમનું સમર્થન લીધું હતું.
એવી રીતે અજાપર ગામના મારા ભાઈઓ જાય, જૂના અને નવા જામસડા ગામમાં જઈને એ લોકોનું સમર્થન માગે. મિત્રો, આપણે જવું પડશે. અત્યારે માથા ભેગા કરવાનો સમય છે, માત્ર 4 જ દિવસ છે. અને મને વિશ્વાસ છે તમે જો સામે ચાલીને જશો ને, કારણ કે મેં આ તાલુકો આખો ખૂંદેલો છે, કોઈ સમાજ તમને ના નહીં પાડે, કોઈ સમાજ તમને જાકારો નહીં આપે. માત્ર આપણે જવાની છે, તેમની પાસે જવાની જરૂરિયાત છે. ગુંદિયાળી અને ત્રગડી ગામના મારા ભાઈઓ ભેગા થઈ અને બ્રહ્મ સમાજને વિનંતી કરે. બ્રાહ્મણોનો તો સદાય મિત્રો ક્ષત્રિય સમાજને આશીર્વાદ રહ્યા છે, સદાય આપણને આશીર્વાદ રહ્યા છે. ત્યારે આજે આપણે કહેવાનું છે કે આજે અમારી બેન દીકરીઓની જે લડાઈ ચાલે છે, બેન દીકરીઓ માટેની જે લડાઈ ચાલે છે, ભૂદેવ એને આશીર્વાદ આપો, અમારો વિજય થાય. એટલે મારી આપ સૌને વિનંતી છે મિત્રો, તમે જ્યાં પણ જાઓ, જે સમાજ સાથે મિટિંગ કરવા જાઓ અને ક્યાંય પણ જરૂરિયાત હોય તો મને ફોન કરજો, હું ત્યાં તમારી સાથે મિટિંગ કરવા આવીશ દરેક સમાજ સાથે. કરણી સેનાના હોદ્દેદારોને કહેજો, સમાજના આગેવાનોને કહેજો. પણ મિત્રો, can can પ્રકારે આ લડાઈ જ્યારે હવે અંતિમ તબક્કામાં જઈ રહી છે ત્યારે આપણે ગંભીરતાપૂર્વક, બહુ ગંભીરતાથી આ લડાઈ લડવાની છે. અને મિત્રો, આપણે પરિણામ લેવાનું છે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ઘણી જ અફવાઓ આવશે. સામ દામ દંડ ભેદ આ રાજનીતિનો એક હિસ્સો છે. અને મિત્રો, સામ દામ દંડ ભેદ એના કઈ રીતે ઉપયોગ કરવો એ આપણને કોઈએ શીખડાવવું પડે? શીખડાવવું પડે? રાજપૂતના લોહીમાં એ છે, રાજપૂતના રક્તમાં, રક્તવાહિનીઓમાં એ વહી રહ્યું છે. એટલે સામ દામ દંડ ભેદ આપણે કોઈ પણ ભ્રામક પ્રચારમાં આવ્યા વગર આપણી ગુજરાતની સંકલન સમિતિ જે આદેશ આપે એ આદેશનું પાલન કરીએ. ખૂબ મિત્રો, આ આપણા લડતથી સારા સારા પત્રકારો આજે આપણા સમાજની નોંધ લીધી છે. મિત્રો, મહાભારતનું યુદ્ધ થયું ને ત્યારે એ યુદ્ધની અંદર ટીટોળીના 4 ઈંડા હતા. એ ઈંડા એમને એમ સહી સલામત રહેતા. આપણા રાજપૂત સંમેલનની અંદર એ જ વિડીયો ફરતો હતો કે 4 ઈંડા ટીટોડીના, અને એની પણ રાજપૂતોએ રક્ષા કરી છે. મિત્રો, સદાય આ સમાજ બધાની રક્ષા કરતો આવ્યો છે. ત્યારે મારી આપને ફરી વિનંતી છે કે કોઈ પણ જાતની અફવા, ખોટા મેસેજ કર્યા વગર, હું તો કહું છું મેસેજ બંધ કરી દઈએ. તમે સમાજે સમાજે મિટિંગ કરવા જાઓ ને એના ફોટા પાડીને ક્યાં મિત્રો વાયરલ ન કરતા. આપણી ઉપર કોઈ દબાણ નહીં કરે, પણ એ સમાજ ઉપર, સામેના સમાજ ઉપર અલગ અલગ પ્રકારના ઘણા દબાણો કરીને એને પરેશાન કરશે. એટલે આપણે એવું નથી ઈચ્છતા કે આપણને સાથ સહકાર આપનાર કોઈ વ્યક્તિ ઉપર ખોટું દબાણ આવે, ખોટું એને હેરાન કરવામાં આવે.
વિશેષ સમય નહીં લેતા, ઘણા બધા વક્તાઓ આપણી પાસે સાથે આપણે માર્ગદર્શન કરવા ઉપસ્થિત થયા છે, ત્યારે ફરી આપ સૌને વિનંતી કે 4 દિવસ મિત્રો સમાજ માટે આપજો. 4 દિવસ સમાજ માટે ખૂબ બહુમૂલ્ય છે. 7 તારીખે સાંજ પછી આપણે આ લડાઈ ત્યાં અલ્પવિરામ આપશું, એટલે 7 તારીખ સુધી જંગી બહુમતીથી મતદાન થાય, આપણા સમાજનો, આપણા સમર્થક સમાજના અને આપણને સમર્થન આપનાર એક પણ મતદાર બાકી ન રહી જાય એની આપ સૌ ચિંતા કરજો. આવડી બહોળી સંખ્યામાં આ સંમેલનમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા, આપ સૌના દર્શન કરવાનો મને અવસર આપ્યો, મારી વાણીને આપની સમક્ષ મૂકી પવિત્ર કરવાનો અવસર આપ્યો એ બદલ સૌ આયોજકોનો આભાર. જય ભવાની.